અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષામાં નવો વિવાદ સર્જાયો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી લાયન્સ સ્કૂલમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં મુસ્લિમ વિદ્યાર્થીઓને હિજાબ કઢાવતા હોબાળો થયો છે. શિક્ષણાધિકારીએ સત્યના તપાસી ત્રણ સ્થળ ત્રણ સ્થળે સંચાલકોની બદલી કરી છે. અંકલેશ્વર કર્ણાટકથી શરૂ થયેલા હિજાબના વિવાદે ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં દસ્તક દીધી છે. લાયન્સ સ્કૂલમાં ધોરણ દસના ગણિતના પ્રશ્નપત્ર દરમિયાન સ્ટાફે વીસ જેટલી મુસ્લિમ વિદ્યાર્થીઓના હિજાબ ઉતારી લેતા હોબાળો મચી ગયો છે. પરીક્ષાર્થીઓએ ઘરે જઈને વાલીઓને જાણ કરતા આજે ગુરુવારના રોજ વાલીઓ શાળા અને ડીઈઓ કચેરી ખાતે પહોંચી ગયા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી. ઘટના બાદ ડીઈઓએ લાયસન્સ લાયન્સ સ્કૂલના ત્રણ સ્થળ સંચાલકોની બદલી કરી નાખવાનો હુકમ કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી લાયન્સ સ્કૂલ વિવાદમાં સપડાઈ છે. શાળામાં બોર્ડની પરીક્ષા માટેનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે. બુધવારના રોજ ધોરણ દસમાં ગણિતના પ્રશ્નપત્ર દરમિયાન કેટલાક વર્ગખંડોમાં પરીક્ષા આપી રહેલી મુસ્લિમ વિદ્યાર્થીઓને તેમનો હિજાબ ઉતારી લેવાનું સ્ટાફ તરફથી કહેવામાં આવ્યું હતું. પરીક્ષા આપવાની હોવાથી છાત્રાઓએ હિજાબ ઉતારીને સ્ટાફને આપી દીધા હતા, પણ ઘરે જઈને વાલીઓને જાણ કરતા ગુરુવારે તેના પડઘા પડ્યા હતા. ગુરુવારે વાલીઓનું ટોળું લાયન્સ સ્કૂલ ખાતે ઘસી ગયું હતું અને શાળાના સંચાલકોને ઉગ્ર રજૂઆત કરી હતી અને સાથે સાથે ડીઈઓને પણ ફરિયાદ કરી હતી. ભરૂચ જિલ્લાને કોમી દ્રષ્ટિએ સંવેદનશીલ ગણવામાં આવે છે, ત્યારે શિક્ષણ અધિકારીએ સીસીટીવીના ફૂટેજના આધારે લાયન્સ સ્કૂલના ત્રણ સ્થળ સંચાલકોની તાત્કાલિક અસરથી બદલી કરવાનો આદેશ કર્યો હતો. અમારી દીકરીઓ ઢગાઈ ગઈ છે. મારી દીકરી ઉપરાંત વીસથી વધુ દીકરી પરીક્ષા આપવા લાયન્સમાં આવી હતી, જ્યાં પરીક્ષા પાંચ મિનિટ પહેલાં હિજાબ કાઢવા કહેતા વિદ્યાર્થીઓ ઢગાઈ ઠગાઈ ગઈ હતી અને તેની નકારાત્મક અસર થઈ હતી. પરીક્ષા પણ સરખી રીતે આપી શકી ન હતી. શાળા સંચાલકોના અયોગ્ય વર્તન બાબતે અમે ડીઈઓને પણ ફરિયાદ કરી હતી. નાવેદ અંજુમ મલેક રજૂઆત કરતા હિજાબ બાબતે કોઈ નિયમ નથી. વાલીઓની ફરિયાદ બાદ વર્ગખંડના સીસીટીવી મંગાવી તપાસ કરવામાં આવી હતી, જેમાં શાળા સંચાલકોની કાર્યવાહી અયોગ્ય જણાતા હાલના તબક્કે ત્રણ સ્થળ સંચાલકોની તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી છે. લાયન્સ સ્કૂલમાં બનેલી ઘટના સંદર્ભમાં વાલીઓની ફરિયાદ મળતા તરત જ તપાસ શરૂ કરી દેવામાં આવી હતી અને તપાસમાં બહાર આવેલા તથ્યના આધારે કાર્યવાહી કરી છે. સ્વાતિબા રાવજીભાઈ ડીઈઓ ભરૂચ શહેર સ્પષ્ટ દેખાતા ન હતા. સીસીટીવીમાં કેટલીક વિદ્યાર્થીઓના ચહેરા બરાબર ન દેખાતા સુપરવાઇઝરને જાણ કરવામાં આવી હતી, જેથી સુપરવાઇઝરે ક્લાસમાં જઈને જે તે વિદ્યાર્થીઓને પહેરેલા સ્કાર્ફ ઉતારી લઈ પરીક્ષા બાદ પરત કર્યા હતા. તમામ કાર્યવાહી નિયમ મુજબ થઈ છે.
जी, ये जो रजूआत है हमारी, ये लायंस स्कूल अंकलेश्वर की आ, में अभी हम लोग खड़े हैं। यहाँ पे कल जो अभी टेंथ और ट्वेल्थ के पेपर्स चल रहे हैं बोर्ड के, उसमें टेंथ के पेपर में कल मैथ्स का पेपर था बच्चों का, जिसमें स्कूल की गुजराती सेक्शन की प्रिंसिपल ने एग्ज़ाम स्टार्ट होने के जस्ट दो से पाँच मिनट पहले एग्ज़ामिनेशन हॉल में जाके जितनी बच्चियों ने, चाहे वो जो भी समाज की थी, वैसे तो यूजुअली मुस्लिम समाज की लड़कियां थी, सिर के ऊपर जो ओढ़नी या स्कार्फ पहना था उनसे उतरवाया। वो उतारने का सीन अभी हमने देखा सी सी टी वी में। वो इस तरह का सीन लग रहा है पूरी क्लास में कि एक बच्चे से उसका आ, सिर पे से स्कार्फ उतरवा रहे हैं और पूरी के पूरी क्लास, क्योंकि बच्चों की आदत है, वो जनरल बात है, पूरी के पूरी क्लास उसको विलन की तरह से देख रही है चारों तरफ होकर। बच्चों का मॉरल डाउन किया। एग्जाम शुरू होने से पहले बच्चों के पेपर खराब गए। ऐसे एक बच्चा नहीं है, दस से बीस लड़कियां हैं अलग अलग स्कूल्स की। हमने स्कूल में एप्लीकेशन की है। हमारी मांग ये है कि प्रिंसिपल ने अगर खुद अपने मर्जी से ये काम किया है तो उसको सस्पेंड किया जाए। प्रिंसिपल का अपनी ज़बानी ये है और ये बात है कि उनको ऊपर से डी ओ का ऑर्डर है, जो भी यहाँ के ऑफिसर हैं एजुकेशन बोर्ड वाले, उनकी तरफ से ऑर्डर है। तो हम अपनी आगे रजूआत जो है वो बोर्ड में करने वाले हैं, जो भी इसके ऑफिसर हैं उन्हें करने वाले हैं। ये कंप्लेंट हम लोग GUJRAT लेवल तक और ज़रूरत पड़े तो दिल्ली लेवल तक लेके जाएंगे। लेकिन हमारी रिक्वेस्ट ये है कि इस टाइप की कोई भी गतिविधि किसी भी एग्ज़ाम, स्पेशली टेंथ ट्वेल्थ, क्योंकि बच्चों का पूरा करियर उसमें लगा रहता है, स्पेशली टेंथ ट्वेल्थ के बच्चों के साथ में एग्जामिनेशन हॉल में किसी भी जाति धर्म के बच्चों के साथ में ये मॉरल डाउन करने वाली, हैरेसमेंट वाली हरकतें नहीं होनी चाहिए। ये हमारी अपील है हर एक स्कूल से, हर एक प्रिंसिपल से, और जो भी डिस्ट्रिक्ट के डी ओज हैं, कलेक्टर ऑफिसेज हैं, सब जगह हम अपनी एप्लीकेशंस भेजने वाले हैं। ज़रूरत पड़ी तो एफ I R भी सबमिट करेंगे। ऑलरेडी हम POLICE डिपार्टमेंट के अंदर अपनी एप्लीकेशन दे चुके हैं, रिसीव रिसीव करा चुके हैं। एक कॉपी हम लोग स्कूल में दे चुके हैं, अब बाकी के आगे जो है कलेक्टर ऑफिस, do office में सबमिट की जाएगी। ओके, धन्यवाद।